Hello friends, welcome to Maharshi Sandipani School YouTube channel. This is your math sir Kaushik Chavda. Today we are going to our next topic.
આજે આપણે ગ્રેડ એઇટના ચેપ્ટર નંબર એઇટમાં એક નવો પોઈન્ટ શીખીશું, જેનું નામ છે આઠ પોઈન્ટ છ ચક્રવૃદ્ધિ વ્યાજ. વિદ્યાર્થી મિત્રો, ચક્રવૃદ્ધિ વ્યાજ છે એને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, જેને શોર્ટમાં સીઆઈ તરીકે લખાય છે. સૌથી પહેલાં તો ચક્રવૃદ્ધિ વ્યાજ કોને કહેવાય એની વ્યાખ્યાને સમજીએ. તો કે વ્યાજનું વ્યાજ એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે પ્રશ્ન થાય કે વ્યાજ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, તમે ગ્રેડ સેવન્થની અંદર સાદા વ્યાજ વિશેના કેટલાક દાખલાઓ વિશે સમજીને આવ્યા છો, તેમ છતાં પણ આજે આપણે એ દરેક પોઈન્ટ્સ વિશે ફરીથી સમજીશું. સૌથી પહેલી વાત કરીએ મુદ્દલ. તો મુદ્દલ જે છે એને પ્રિન્સિપલ તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે શોર્ટમાં પી તરીકે ઓળખીએ છીએ. મુદ્દલ એટલે શું? તો કે જરૂરિયાત અનુસાર લેવામાં કે મૂકવામાં આવતા રકમને મુદ્દલ કહે છે. મતલબ આપણે જે જરૂરિયાત અનુસાર રકમ લીધી હોય કે મૂકી હોય, એ લેવામાં આવેલી કે મૂકવામાં આવેલી રકમને મુદ્દલ કહેવાય. હવે નેક્સ્ટ છે મુદત, જેને કહેવાય નંબર ઓફ યર્સ, જેને આપણે કેપિટલ એન વડે ઓળખીએ છીએ. મુદતનો મતલબ થાય છે સમયગાળો. જેટલા સમયગાળા માટે રકમ વ્યાજે લેવામાં કે મૂકવામાં આવે તે સમયગાળાને મુદત કહે છે. મુદત વર્ષમાં હોઈ શકે, માસમાં હોઈ શકે અને દિવસમાં પણ હોઈ શકે. નેક્સ્ટ છે વ્યાજ. વ્યાજને અંગ્રેજીમાં ઇન્ટરેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે શોર્ટમાં આઈ તરીકે ઓળખીએ છીએ. મુદ્દલ ઉપરાંત, મતલબ આપણે જે રકમ લીધી છે એના ઉપર મળતી વધારાની રકમને વ્યાજ કહે છે. નેક્સ્ટ છે વ્યાજનો દર, જેને રેટ ઓફ ઇન્ટરેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટને આપણે સિમ્બોલ આર તરીકે ઓળખીએ છીએ, જેને વ્યાજનો દર કહીશું. વ્યાજનો દર હંમેશા ટકામાં આપેલો હોય છે. વ્યાજના દરની વ્યાખ્યા છે રૂપિયા સોનું એક વર્ષનું વ્યાજ, જો વાર્ષિક હોય તો, માસિક હોય તો રૂપિયા સોનું બાર માસનું વ્યાજ, અને જો દિવસ દરમિયાન આપેલું હોય તો રૂપિયા સોનું ત્રણસો પાસઠ દિવસનું વ્યાજ. નેક્સ્ટ વાત કરીએ વ્યાજ મુદ્દલ એટલે કે અમાઉન્ટ, જેને આપણે એ તરીકે ઓળખીએ છીએ. મુદ્દલ અને વ્યાજ આ બંનેનો સરવાળો કરવામાં આવે એટલે આપણને શું મળે? વ્યાજ મુદ્દલ મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ જેટલા પણ પોઈન્ટ્સ કીધા એ પોઈન્ટ્સ જો તમને ન આવડે તો તમને સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના દાખલામાં પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે આ દરેકે દરેક પોઈન્ટ્સ એના સિમ્બોલ ખાસ આપણે યાદ રાખવાના છે. આગળ વધીએ એઇટ પોઈન્ટ સેવન, ચક્રવૃદ્ધિ વ્યાજના સૂત્રની તારવણી, કે એનું સૂત્ર કેવું હોય ચક્રવૃદ્ધિ વ્યાજનું. તો સૌથી પહેલાં તો જો વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ છે તો વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ માટે તમારે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવું પડે. તો આ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર છે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ બરાબર એ, વ્યાજ મુદ્દલને અમાઉન્ટ કહેવાય, અમાઉન્ટનો કેપિટલ લેટર એ, એ વ્યાજ મુદ્દલનો સિમ્બોલ થશે. તો વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર છે પી ઇન્ટુ બ્રેકેટમાં one plus R upon hundred raise to N, આખા કૌંસની એન ઘાત. આ ચક્રવૃદ્ધિ વાર્ષિક વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર છે. હવે અર્ધવાર્ષિક હોય તો શું થશે? અર્ધવાર્ષિક હશે તો જે વ્યાજનો દર છે એ અડધો થઈ જશે, સામે મુદત બમણી થઈ જશે. એટલે કે વ્યાજ મુદ્દલ એ બરાબર પી ઇન્ટુ બ્રેકેટમાં one plus R upon hundred into two અને raise to two into N. આ એનું અર્ધ વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર થશે. તો આ બંને જે સૂત્ર છે એ વ્યાજ મુદ્દલ, ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલના સૂત્રો છે, એક વાર્ષિક અને એક અર્ધવાર્ષિક. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, બધા સ્ટુડન્ટ્સ આ સૂત્રમાં ખાસ કન્ફ્યુઝ થાય છે. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે સીઆઈ શોધવું છે, ચક્રવૃદ્ધિ વ્યાજ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, તો તમારું જે આ ટોટલ અમાઉન્ટ છે એ અમાઉન્ટમાંથી તમને આપેલો પી એટલે કે પ્રિન્સિપલ એટલે કે મુદ્દલને તમે બાદ કરો એટલે તમને જે મળશે એ ચક્રવૃદ્ધિ વ્યાજ થશે. આ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર છે. જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવું છે ત્યારે અમાઉન્ટ શોધ્યા પછી એમાંથી પી એટલે કે પ્રિન્સિપલ માઇનસ કરી દો એટલે આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે. ધોરણ સાતમાં તમે સાદું વ્યાજ ભણી ગયા. સાદા વ્યાજના અંગ્રેજીમાં કહેવાય છે સિમ્પલ ઇન્ટરેસ્ટ. સાદું વ્યાજ શોધવા માટે એસઆઈ બરાબર P R N upon hundred, આ એનું સૂત્ર છે. આ વાર્ષિક પ્રમાણે સૂત્ર છે. એ પ્રમાણે માસિક અને દિવસ પ્રમાણેનું જો સૂત્ર હોય તો એ પ્રમાણે આપણે સૂત્રની અંદર થોડો ફેરફાર કરવો પડે છે, જે આપણે દાખલાની ગણતરી દરમિયાન શીખીશું. યાદ રાખવાની વસ્તુ છે કે જ્યારે તમે પ્રથમ વર્ષનું સાદું વ્યાજ શોધો છો અને ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો છો તો એ બંને કેવા મળશે આપણને? સરખા મળે છે, જે હંમેશા યાદ રાખવાનું રહેશે. નેક્સ્ટ ટોપિક છે એઇટ પોઈન્ટ નાઇન, ચક્રવૃદ્ધિ વ્યાજના સૂત્રની ઉપયોગિતા. મતલબ આપણે જે આ સૂત્ર શીખી રહ્યા છે એ સૂત્રનો ઉપયોગ શું? તો સૌથી પહેલો ઉપયોગ છે જનસંખ્યામાં થયેલો વધારો અથવા તો ઘટાડો શોધવા માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ છીએ. સાથે સાથે જો વિકાસના દરની તમને ખબર હોય તો બેક્ટેરિયાના વિકાસ જાણવા માટે પણ આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ છીએ. આને રિગાર્ડિંગ એક દાખલો આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણમાં જોઈશું. નેક્સ્ટ છે કોઈપણ વસ્તુનું મૂલ્ય તમારે જાણવું છે, જો મધ્યવર્તી વર્ષોમાં તેની કિંમતમાં વધારો અથવા ઘટાડો થતો હોય તો એ જાણવા માટે પણ તમે આ ચક્રવૃદ્ધિ વ્યાજના સૂત્રનો ઉપયોગ કરી શકો છો. તો હાલ આપણે જોઈશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, એનો પહેલો ક્વેશ્ચન કે વ્યાજ મુદ્દલ અને ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરો. એમાં સૌથી પહેલો પ્રશ્ન આપણને આપેલો છે કે રૂપિયા દસ હજાર આઠસો ત્રણ વર્ષ માટે સાડા બાર ટકા વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે જો લેવામાં આવે તો આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદ્દલ કેટલું મળે? સૌથી પહેલાં તો દસ હજાર આઠસો એ તમારી મુદ્દલ છે, જેને આપણે પી તરીકે ઓળખીશું. તો આપણે લખી દઈશું પી બરાબર દસ હજાર આઠસો રૂપિયા. નેક્સ્ટ, ત્રણ વર્ષ જે છે એ તમારી નંબર ઓફ યર્સ એટલે કે મુદત દર્શાવે છે, તો આપણે ત્રણ વર્ષ એન દર્શાવીશું. ત્યાર પછી તમારો આર જે છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એ તમને આપ્યો છે બાર પૂર્ણાંક એક દૂતીયાંશ ટકા. આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો બે ગુણ્યા બાર ચોવીસ ને એક પચીસ, પચીસના છેદમાં બે ટકા થશે. આને તમે પોઈન્ટમાં પણ લખી શકો છો. બાર પછી અડધો આપ્યો છે એટલે બાર પોઈન્ટ પાંચ પણ લખી શકાય, પણ આપણે આ રીતે લખીશું. હવે તમને જે ગણતરી કરવાની કીધી છે એ વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે કીધી છે, તો આપણે લખીશું વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ એવું હેડિંગ આપ્યું છે, એટલે આપણને યાદ રહે કે આપણે કયું સૂત્ર વાપરવાનું છે. સૂત્ર આપણું આવશે એ બરાબર વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર આપણે લખીશું. એ બરાબર પી ઇન્ટુ બ્રેકેટમાં one plus R upon hundred આખા કૌંસની રેસ ટુ એન ઘાત. હવે પી તમારો જો રકમમાં તમે જુઓ તો દસ હજાર આઠસો રૂપિયા તમને પી આપ્યો છે, એટલે કે પ્રિન્સિપલ. વન પ્લસ તમારો આર છે એને આપણે પચીસના છેદમાં બે સ્વરૂપે લઈએ તો પચીસ અંશમાં આવશે, છેદમાં બે આવશે. છેદમાં ઓલરેડી સો તો હતા જ, એટલે બેની જોડે ગુણ્યામાં આપણે લખીશું સો. અને એન એન એટલે કે ત્રણ વર્ષ આપણને રકમમાં પહેલેથી આપી દીધેલ છે. હવે જો આપણે અહીંયા છેદ ઉડાડીએ તો છેદ કંઈક આ પ્રમાણે ઉઠશે, પચીસ ચોક સો, તો દસ હજાર આઠસો. અહીંયા ચાર અને બેનો ગુણાકાર કરે તો ચાર દુ આઠ, તો વન પ્લસ બે ચોક અહીંયા આઠ થશે, અંશમાં કંઈ નથી તો આપણે એક સમજીશું, રેસ ટુ થ્રી. ઓકે, હવે અહીંયા ગુણાકારનો સંબંધ છે, ગુણ્યાની નિશાની ના લખો તો પણ ચાલે, પણ આપણે દર્શાવીશું. દસ હજાર આઠસો છે ગુણ્યા આ આઠ ગુણ્યા એક એટલે કે આઠ એકા આઠ, આઠ ને એક નવ, તો નવના છેદમાં આઠ અને એની આખા કૌંસની ત્રણ ઘાત આવશે. હવે ત્રણ ઘાત દર્શાવે છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આ બંનેનો સરવાળો છે, એક પૂર્ણાંક છે અને એક અપૂર્ણાંક છે, એટલે લસા લેવો પડે, પણ લસા ના લો અને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે જે છે સંખ્યા તે પ્રમાણે તમે જો મિશ્રને સાદામાં ફેરવતા હોય અપૂર્ણાંક સ્વરૂપે એમ ફેરવો તો આઠ એકા આઠ અને આઠને એક નવ થશે, તો નવના છેદમાં આઠ આપણને આન્સર મળે. જો તમારે લસા લીધા વગર ડાયરેક્ટ ગણતરી કરવી હોય તો આ પ્રમાણે કરી શકાય. હવે દસ હજાર આઠસો છે એને ગુણ્યા નવના છેદમાં આઠ ત્રણ વખત છે, ત્રણ ઘાત આપી છે એટલે તો નાઇન અપોન એઇટ નાઇન અપોન એઇટ અને નાઇન અપોન એઇટ આપણે લખીશું. હવે છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ તો એકસો એક દસ હજાર આઠસો છે, એનો આઠ જોડે ભાગ ચલાવીશું આપણે. તો દસ હજાર આઠસોનો આઠ જોડે ભાગ ચલાવીએ તો આપણને મળશે તેરસો પચાસ ઈઠ્ઠા. હવે તેરસો પચાસનો આઠ જોડે ભાગ નહીં ચાલે એટલે આપણે આઠના અવયવ પાડીશું, બે ચોક આઠ, અને બેથી તેરસો પચાસનો ભાગ ચલાવીશું તો તેરસો પચાસનો બે જોડે ભાગ ચલાવીએ તો આપણને મળશે છસો પંચોતેર. હવે છસો પંચોતેર ગુણ્યા એક બે ત્રણ, નવ વખત, નવ ત્રણ વખત છે તો નવનો ઘન થશે સાતસો ઓગણત્રીસ, છેદમાં આ આઠ અને ચાર તો આઠ ચોક બત્રીસ એનો આન્સર મળશે. હવે છસો પંચોતેર ગુણ્યા સાતસો ઓગણત્રીસ કરીએ તો આપણને મળશે ચાર લાખ બાણું હજાર પંચોતેર, છેદમાં બત્રીસ લખીશું. બત્રીસ જોડે ચાર લાખ બાણું હજાર પંચોતેરનો આપણે ભાગાકાર કરીએ તો આપણને મળશે, માટે એ બરાબર ભાગાકાર કરતાં આપણને મળશે પંદર હજાર ત્રણસો સિત્યોતેર પોઈન્ટ ચોત્રીસ. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે આમાં ગુણાકાર અને ભાગાકાર ખૂબ જ મોટી સંખ્યામાં આવશે, એટલે ગણતરીમાં ભૂલ ના પડે એનું ખાસ ધ્યાન રાખવું. હવે આ આપણને અમાઉન્ટ મળ્યું વ્યાજ મુદ્દલ. હવે આપણે શોધવું છે ચક્રવૃદ્ધિ વ્યાજ. તો ચક્રવૃદ્ધિ વ્યાજ સીઆઈ બરાબર compound interest is equal to A minus P, જ્યાં એ is equal to તમારો આન્સર છે પંદર હજાર ત્રણસો સિત્યોતેર પોઈન્ટ ચોત્રીસ માઇનસ પી હતો આપણો દસ હજાર આઠસો. હવે પંદર હજાર ત્રણસો સિત્યોતેરમાંથી દસ હજાર આઠસો આપણે માઇનસ કરીએ તો આ સેવન એમના એમ રહેશે, પોઈન્ટ પછી ચોત્રીસ એમના એમ લખી જ દેવાના, સેવન ફરી પાછા એમના એમ જ, ત્રણમાંથી આઠ નહીં જાય એટલે દસકો લઈશું, તેરમાંથી આઠ બાદ કરવાના થશે તો આપણને મળશે પાંચ. નેક્સ્ટ અહીંયા ચાર છે, પાંચ છે, પાંચમાંથી એક જશે તો ચાર, તો ચાર હજાર પાંચસો સિત્યોતેર પોઈન્ટ ચોત્રીસ રૂપિયા આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળે. સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ એના ક્વેશ્ચન નંબર વનનો બી દાખલો આપણે જોઈશું. તો આપણને સૌથી પહેલાં તો અઢાર હજાર અઢી વર્ષ માટે દસ પોઈન્ટ દસ ટકા વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે કીધા છે. તો સૌથી પહેલાં તો આપણે પી બરાબર દર્શાવીશું અઢાર હજાર રૂપિયા. એન બરાબર તમને આપ્યા છે અઢી વર્ષ. હવે આ અઢી વર્ષ જે છે એ અઢી વર્ષને આપણે અહીંયા વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે કીધું છે, એટલે આપણે અઢી વર્ષને થોડું ચેન્જ કરવું પડશે. તો આપણે એને ચેન્જ કરીએ બે વર્ષ પ્લસ અડધા વર્ષ સ્વરૂપે, અને આર બરાબર આપણને ટકાવારી આપી છે દસ ટકા. હવે તમને વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કીધું છે એટલે આપણે સૌથી પહેલાં તો હેડિંગ આપીશું વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ. પણ પ્રોબ્લેમ એ છે કે આપણું જે વર્ષ જે વાર્ષિક આપ્યું છે એ મિશ્ર સંખ્યામાં છે, મતલબ આખે આખું વર્ષ નથી આપ્યું આપણને, એક વર્ષ બે વર્ષ આખા આપ્યા છે અને એક વર્ષ અડધું આપ્યું છે. તો આ કન્ડિશનમાં આપણે આપણું જે સૂત્ર છે ચક્રવૃદ્ધિ વ્યાજનું એને અર્ધવાર્ષિક અને વાર્ષિક પ્રમાણે કમ્બાઈન કરવું પડશે. તો સૂત્ર કંઈક આ પ્રમાણે ગણાશે. ખાસ યાદ રાખજો, આ દાખલાની અંદર સૂત્રમાં થોડો ફેરફાર થાય છે એટલે એ ફેરફાર તમને ખબર પડવી જોઈએ. અહીંયા સૂત્ર થશે ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર, સૌથી પહેલાં તો આપણું રેગ્યુલર જે સૂત્ર છે વાર્ષિકવાળું એ લખીશું, પી ઇન્ટુ બ્રેકેટમાં one plus R upon hundred raise to N ઘાત ગુણ્યા અર્ધવાર્ષિક જે સૂત્ર છે એ સૂત્ર આપણે લખીશું one plus R upon hundred into two raise to two into N ઘાત. આ સૂત્ર આપણે કમ્બાઈન સૂત્ર લખીશું. જ્યારે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કીધું હોય ને તમને મુદત આ પ્રમાણે મિશ્ર સંખ્યામાં આપી હોય ત્યારે જ આ સૂત્રનો ઉપયોગ થશે. હવે પી બરાબર આપણે લખી દઈશું અઢાર હજાર, વન પ્લસ આર બરાબર આપણે દર્શાવીશું દસ ટકા છેદમાં સો. આપણે બે વર્ષ જે છે છૂટા કર્યા છે પૂરા એ આપણે અહીંયા દર્શાવીશું, ગુણ્યા ફરી પાછું વન પ્લસ આરની જગ્યાએ લખીશું દસ છેદમાં હંડ્રેડ ઇન્ટુ ટુ અને ટુ ઇન્ટુ એન છે એમાં ટુ ઇન્ટુ એન બરાબર જે આપણું બીજું અડધું વર્ષ હતું એ આપણે અહીંયા દર્શાવીશું. અહીંયા બે બે કટ થઈ જશે, અહીંયા શૂન્ય શૂન્ય કટ થશે, અહીંયા છેદ ઉઠશે બે પંચા દસ. હવે અઢાર હજાર જે છે એને આપણે એમ જ રહેવા દઈશું. અહીંયા ડાયરેક્ટ આપણે કરીશું દસ એકા દસ, દસને એક અગિયાર, અગિયારના છેદમાં દસ આન્સર મળશે. કેટલી વખત? બે વખત. ગુણ્યા ફરી પાછું સો એકા સો, સોમાં પાંચ ઉમેરીશું તો થશે એકસો પાંચ, એકસો પાંચના છેદમાં સો. અહીંયા એક ઘાત છે એટલે એક જ વખત લખીશું. હવે છેદ ઉડાડવાનો પ્રયત્ન કરવા માટે સૌથી પહેલાં તો આપણે અઢાર હજાર અને જે રકમ વર્ગ સ્વરૂપે આપી છે એને આપણે લખીશું eleven upon ten into eleven upon ten અને એકસો પાંચના છેદમાં સો.
અહીંયા દર્શાવીશું. શૂન્ય કટ કરીએ, એક, બે અને ત્રણ શૂન્ય. અહીંયા પણ એક, બે અને ત્રણ શૂન્ય કટ થશે. હવે અઢાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા એકસો પાંચ કરવાના થશે. તો જો આપણે એનો ગુણાકાર કરીશું તો આપણને આન્સર મળશે બે લાખ અઠ્યાવીસ હજાર છસો નેવું છેદમાં દસ બચે છે એટલે દસ લખીશું, શૂન્ય શૂન્ય કટ થશે તો આપણને આન્સર મળશે એ બરાબર બાવીસ હજાર આઠસો ઓગણસિત્તેર રૂપિયા. આ આપણો એ આપણને મળશે. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે, તો ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું સૂત્ર લખીશું આપણે કે ચક્રવૃદ્ધિ વ્યાજ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ બરાબર એ માઇનસ પી, જ્યાં એ બરાબર તમારા છે બાવીસ હજાર આઠસો ને ઓગણસિત્તેર માઇનસ અઢાર હજાર તમારો પી દર્શાવેલો છે. અઢાર હજાર માઇનસ કરીશું આપણે તો આપણને મળશે ચાર હજાર આઠસો ઓગણસિત્તેર રૂપિયા, જે આપણું ચક્રવૃદ્ધિ વ્યાજ દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સી આપ્યો છે વન, એનો સી દાખલો, એમાં જોઈએ આપણે તો રકમમાં આપણને પી બરાબર બાસઠ હજાર પાંચસો કહી દીધા છે. વર્ષ આપણને આપ્યા છે એન બરાબર દોઢ વર્ષ. દોઢ વર્ષ જે છે એને આપણે મિશ્રમાં ફેરવીએ તો બે એકા બે ને એક ત્રણ, ત્રણના છેદમાં બે વર્ષ થશે. અને આપણને આર બરાબર આપી દીધા છે આઠ ટકા. અને રકમમાં એવું કીધું છે કે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. આપણે અર્ધવાર્ષિક પ્રમાણે ગણતરી કરવાની છે એટલે આપણે હેડિંગ આપી દઈશું કે અર્ધ વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ. એટલે આપણે સૂત્રમાં પણ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલનું જે સૂત્ર છે વાર્ષિકની જગ્યાએ અર્ધવાર્ષિક વાળું લખીશું. તો લખીશું એ બરાબર પી ઇન્ટુ બ્રેકેટમાં one plus R upon hundred into two raise to N into two. આ પ્રમાણેનું આપણું સૂત્ર હશે. ટુ ઇન્ટુ એન લખો કે એન ઇન્ટુ ટુ લખો, કોઈ ફરક પડે નહીં. પી is equal to આપણને આપ્યા છે બાસઠ હજાર પાંચસો ઇન્ટુ વન પ્લસ આર બરાબર આપણને આપ્યા છે એઇટ હંડ્રેડ ઇન્ટુ ટુ આવશે. એન બરાબર આપણને આપ્યા છે વન એન્ડ હાફ, તો વન એન્ડ હાફ છે એની જગ્યાએ આપણે શું લખીશું? Three upon two into two. Two two cut થશે, છેદ ઉડશે બે ચોક આઠ, બે ચોક આઠથી છેદ ઉડાડ્યા બાદ હવે આપણે જો આગળ છેદ ઉડાડીશું તો થશે પચીસ ચોક સો, તો બાસઠ હજાર પાંચસો ગુણ્યા પચીસ એકા પચીસ, ઉપર કંઈ નથી તો એક, પચીસ એકા પચીસ ને એક છવ્વીસ, તો છવ્વીસના છેદમાં પચીસ, ત્રણ ઘાત બચે છે, મતલબ ત્રણ વખત આપણે છવ્વીસના છેદમાં પચીસ લખવું પડે. હવે પચીસથી બાસઠ હજાર પાંચસોનો છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ તો પચીસ ગુણ્યા પચીસ છસો પચીસ થશે, તો આપણને આન્સર મળશે પચીસો. ફરી પાછું આપણે પચીસથી ભાગ ચલાવીશું તો પચીસ એકા પચીસ એટલે સો મળશે. ફરી પચીસથી ભાગ ચાલશે, પચીસ ચોક સો, તો અહીંયા ચાર ગુણ્યા છવ્વીસ ગુણ્યા છવ્વીસ ગુણ્યા છવ્વીસ આપણને મળે. તો આપણે એનો ગુણાકાર કરીશું તો છવ્વીસ ગુણ્યા છવ્વીસ એટલે કે છવ્વીસનો ઘન ગુણ્યા ચાર કરીએ તો આપણને મળશે સિત્તેર હજાર ત્રણસો ચાર રૂપિયા. આ આપણું ટોટલ અમાઉન્ટ થશે. આ અમાઉન્ટ જે છે એના આધારે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીશું. તો ચક્રવૃદ્ધિ વ્યાજ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ બરાબર એ માઇનસ પી, જ્યાં એ is equal to છે seventy thousand three hundred and four minus P is equal to છે sixty two thousand five hundred. બાદબાકી કરવાનો પ્રયત્ન કરીએ તો આપણને આન્સર મળશે સાત હજાર આઠસો ને ચાર રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપવું કે આ પ્રકારના દાખલાઓમાં ગુણાકાર, બાદબાકી અને ભાગાકાર જે છેદ ઉડાડવાના છે એમાં તમારી કોઈ પણ પ્રકારની ભૂલ થશે તો આ દાખલા તમને પ્રોબ્લેમમાં મૂકી શકે છે, એટલે બહુ જ ધ્યાન આપી અને ખૂબ સાવચેતીપૂર્વક આ દાખલા ગણવા.